હરિયાણાના મુખ્યમંત્રી નાયબ સિંહ સૈનીએ કૈથલમાં મહારાજા શૂર સૈની જયંતિ સમારોહમાં રાજ્યના વિકાસ, ખેડૂતોના સશક્તિકરણ અને રોજગાર સર્જન પર ભાર મૂક્યો. મુખ્યમંત્રી નાયબ સિંહ સૈનીએ તેમના ભાષણમાં જણાવ્યું કે રાજ્ય સરકાર ખેડૂતોના સશક્તિકરણ માટે પ્રતિબદ્ધ છે અને તેના માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમણે જણાવ્યું કે સરકારે ખેડૂતોની આવક બમણી કરવા માટે અનેક પગલાં લીધા છે, જેમાં અદ્યતન કૃષિ તકનીકોનો ઉપયોગ, સિંચાઈ સુવિધાઓનું વિસ્તરણ અને પાક વીમા યોજનાઓનો સમાવેશ થાય છે. તેમણે જણાવ્યું કે સરકારનું લક્ષ્ય છે કે દરેક ખેડૂત આત્મનિર્ભર બને અને કૃષિ ક્ષેત્રમાં સમૃદ્ધિ આવે. રોજગાર સર્જનના મુદ્દે વાત કરતા મુખ્યમંત્રી સૈનીએ જણાવ્યું કે રાજ્ય સરકારે યુવાનો માટે અનેક રોજગાર યોજનાઓ શરૂ કરી છે. તેમણે જણાવ્યું કે સરકારે વિવિધ ઉદ્યોગોમાં રોકાણને પ્રોત્સાહન આપ્યું છે, જેના કારણે રાજ્યમાં રોજગારના અવસરો વધ્યા છે. તેમણે જણાવ્યું કે સરકારનો ઉદ્દેશ્ય છે કે દરેક યુવાનને રોજગાર મળે અને રાજ્યમાં બેરોજગારીની સમસ્યાનો ઉકેલ આવે. મુખ્યમંત્રી સૈનીએ તમામ ક્ષેત્રોમાં સમાન વિકાસની જરૂરિયાત પર ભાર મૂક્યો અને જણાવ્યું કે રાજ્ય સરકારે ગ્રામ્ય અને શહેરી વિસ્તારોના વિકાસ માટે અનેક યોજનાઓ બનાવી છે. તેમણે જણાવ્યું કે સરકારનું લક્ષ્ય છે કે દરેક ક્ષેત્રમાં વિકાસ થાય અને તમામ નાગરિકોને મૂળભૂત સુવિધાઓ મળે. તેમણે જણાવ્યું કે સરકારે શિક્ષણ, આરોગ્ય, પરિવહન અને મૂળભૂત ઢાંચાના વિકાસ માટે અનેક મહત્વપૂર્ણ પગલાં લીધા છે. સમારોહમાં મુખ્યમંત્રી સૈનીએ મહારાજા શૂર સૈનીના મહાનતા અને તેમના યોગદાનને યાદ કર્યું. તેમણે જણાવ્યું કે મહારાજા શૂર સૈનીએ સમાજના ઉન્નતિ માટે અનેક મહત્વપૂર્ણ કાર્ય કર્યા હતા અને તેમના આદેશો પર ચાલીને જ સમાજનો વિકાસ શક્ય છે. તેમણે તમામ નાગરિકોને અપીલ કરી કે તેઓ મહારાજા શૂર સૈનીના આદેશોને અપનાવે અને રાજ્યના વિકાસમાં યોગદાન આપે.
मुझे खुशी है आप लोगों के बीच में आज बताते हुए कि हमारे बहुत ही आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के कुशल नेतृत्व में सबका साथ, सबका विकास, सबका विश्वास और सबका प्रयास की नीति पर हमारी सरकार आगे बढ़ रही है। गरीबों का कल्याण, उत्थान हमारा संकल्प था, संकल्प है और संकल्प रहेगा।